આજે આપણે બનાવશું સાની. સાની આપણે વ્હાઈટ તલની બનાવશું. તો તેના માટે આપણે આ વ્હાઈટ તલ લીધા છે, આ ગોળ લીધો છે, આ ટોપરું લીધું છે અને આ તૂટી ફૂટી લીધી છે. તો આને આપણે હવે મિક્સર જારમાં આપણે દળી લઈશું. ચાલુ બંધ ચાલુ બંધ કરતાં આપણે અધકચરા પેલા દળી લેવાના છે. તો આપણે આ નાખશું આપણે મિક્સર જારમાં. તલ આપણે સાફ કરી લીધેલા છે. આને આપણે પીસી લઈશું. આપણા તલ પીસાઈ ગયા છે. તો આવી રીતના આપણે અધકચરા પીસી લીધા છે. આની અંદર આપણે એક ચમચી પાણી નાખવાનું છે અને એક પાવડો આપણે તેલ નાખવાનું છે. તેલ આપણે તલનું તેલ લીધેલું છે, તે આપણે આમાં નાખશું અને પછી આને થોડી વાર આપણે પીસી લઈશું અને પછી આપણે ગોળ એડ કરશું. હવે આપણે ગોળ એડ કરશું. આને પણ આપણે થોડી વાર ચલાવી લઈશું એટલે ગોળ મિક્સ થઈ જાય. જો આપણી હાની બનીને તૈયાર થઈ ગઈ છે, બહાર જેવી જ બની છે. તો આની અંદર તેલ પણ આપણે એડ કર્યું છે, એટલે આમાં આમ દબો તો તેલ પણ હાથે છોટે છે. સરસ મજાની હાની બનીને તૈયાર થઈ ગઈ છે. જો કોઈને આ વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.